મારું નામ છે ભાવેશ રાઠોડ. હું મારા ગ્રાન્ડ મધરની દવા લેવા માટે આવ્યો હતો.
આવી.
એ એકચ્યુઅલી ટીબીનું પેશન્ટ છે, તો ટીબીની વોમિટિંગ ચાલુ થઈ ગઈ હતી, એના હિસાબે વોમિટિંગ થતી હતી.
યસ. હમ
એટલે મેડમને બતાવ્યું તો ડૉક્ટરે કીધું કે એને દવા લખી દીધી કે ભાઈ, આપણે અલગ એંગલથી ટીબીનો કોર્સ ચાલુ કરવો પડશે.
હમ ઓકે
એટલે એક ઇન્જેક્શન લખ્યું છે અને બે મેડિસિન લખી છે અને છ મહિનાનો કોર્સ છે ટોટલ.
ઓકે હમ
તો અહીંયા નીચે મેડિકલમાં મેં પૂછાયું અહીં સિવિલમાં, તો એ લોકો એમ કહે છે કે ભાઈ, આ દવા અહીંયા અવેલેબલ નથી, તમે મેડમને પાછા મળો. એટલે એની મેડમે એમાં કીધું કે ભાઈ, તમે આ પ્રાઇવેટ મેડિકલમાં દવા લઈ લ્યો, તમને અહીંથી દવા નહીં મળે સિવિલમાંથી.
અચ્છા, કેટલા રૂપિયાની થઈ છે દવા?
દવા એપ્રોક્સલી ત્રણ ચાર હજાર રૂપિયાની થશે, કેમ કે કોર્સ છે ને એટલા માટે. હા, એકચ્યુઅલી એમાં એવું છે, આની પહેલાં મેં દવા લીધી હતી ત્યારે કેમ કે સીએચસી સેન્ટરમાં અને અહીંયા સિવિલમાં બી ટીબીની દવા અવેલેબલ નહોતી. પછી આપણે બહારથી એની જે ઓછા કન્ટેન્ટની જે ડોઝ આવે છે એ આપણે ચાલુ કર્યા હતા એના માટે. પછી પાછી ઉપલબ્ધ જ્યારે થઈ ગઈ હતી ત્યારે અમારે સાપર વેરાવળ સીએચસી સેન્ટરમાં અમને મળી ગઈ હતી દવા. એકચ્યુઅલી જે આ દવાઓ છે ને એ દવાઓ બધી હોવી જોઈએ, કેમ કે જે રેગ્યુલર જે રિક્વાયરમેન્ટ વાળી દવાઓ છે પેશન્ટને જે અત્યારે જરૂરિયાતવાળી, એ દવા તો અત્યારે સિવિલ હોસ્પિટલમાં અને સીએચસી સેન્ટરમાં બધી હોવી જોઈએ, જેથી કરીને જે બધા પેશન્ટ છે એ બધા હેરાન ન થાય.
સિવિલમાં તમે જો, મને કેમ ખબર પડે ભાઈ?
કેમ કે જે કેપેબલ વ્યક્તિ છે એ તો પ્રાઇવેટ મેડિકલમાં બી દવા લઈ શકશે, પણ જે નોન કેપેબલ છે એ પછી કેવી રીતે દવા લઈ શકે? આજ મારો જ દાખલો કહો કે ચાર હજાર રૂપિયાની દવા કીધી તો હું ડાયરેક્ટ મારી પાસે એટલા પૈસા બી ના હોય કે હું ચાર હજાર રૂપિયાની દવા લઈ લઉં. એ અહીંયા સામે અગિયાર નંબર કરીને જ્યાં ટીબીની જ્યાં તપાસ થાય છે, એટલે મેડમે કીધું કે તમે અગિયાર નંબરમાં મળી લ્યો.
હમ
અને અગિયાર નંબરમાં એને કીધું કે ભાઈ, તમે મેડમને પાછા મળો, કેમ કે અમારી પાસે એને લખી દીધું કે we have a no stock, એટલે કે અમારી પાસે દવા નથી. એટલે હું મેડમ પાસે પાછો ગયો અને મેડમ એમ કીધું કે તમે કે બહારથી દવા લઈ લ્યો.
હું દવા લેવા આવી હતી.
દવા લેવા ક્યાં
દવા મને અહીંથી અંદરથી બે દવા આપી છે Civil hospital.
ક્યાં આવ્યા છો દવા લેવા? શેની માટે દવા લેવા?
આ પગના દુખાવાની નસ દબાઈ ગઈ છે, સ્નાયુના દુખાવાની હિસાબે આવી હતી દવા.
હા હા, તો અચ્છા, ત્યાં મેડિકલમાં અંદર ગયા?
અને હા, મેડિકલમાં અંદરથી બે દવા આપી છે. એક દવા એને એમને કીધું કે બહારથી લઈ લ્યો, એટલે લખી દી.
હમ હા, ત્યાં નહોતી આ દવા?
ના, એને એમ કીધું કે નથી દવા અહીંયા.
કઈ દવા છે બતાવશો? અચ્છા, હવે અહીંયા કેટલાની આવી?
અહીંયા બસો ની ઉપરની ત્રણસો ની આવી, ત્રણસો બાસઠ રૂપિયા, પાંચસો નોટ આપીને બાસઠ રૂપિયા પાછા.
અત્યારે જે અત્યારે જે દવાઓ અંદરથી જરૂરી હોય તમને દેવાની, જે વિના મૂલ્યે મળતી હોય, નથી મળતી, કેટલી મુશ્કેલી?
ના, નથી, મુશ્કેલી તો પડે ને ભાઈ, ન હોય તો પૈસા ટકા.
એક બાજુ સિવિલમાં જે મફત સારવાર મળે છે તમને, એની સામે દવાઓમાં અછત છે.
હા હા હા, આપતા નથી એ છે.
હું સંજય લાખાણી, રાજકોટ શહેર પ્રમુખ અને પ્રદેશનો પ્રવક્તા છું.
દાદા નીચે.
અને અમને આ જે સિવિલ હોસ્પિટલની મુહિમ ઉપાડી, કેમ કે સિવિલ હોસ્પિટલ છે એ આપણે નાના માણસો માટેની છે, ગરીબ માણસોને સુવિધા મળે ને રોજનું જો ચાર હજાર એપીડી ઓપીડી થતું હોય એવું એ લોકો જણાવતા હોય તો ઓપીડીમાં કેટલા વ્યક્તિઓને સંતોષકારક મળે છે? કારણ કે જ્યારે બીજા મેડિકલ સ્ટોરમાં જાય, સરકારનો મેડિકલ સ્ટોર છે, ત્યાં દવા હોતી નથી ને જે એમઆર છે એ લોકો આવી ને ત્યાંથી એમ કહી દે કે દવા તમને અહીંથી મળશે. બીજે બધે વીસ ટકા ડિસ્કાઉન્ટ હોય, જે આપણા બી રાહતની મેડિકલ સ્ટોર હોય, અહીંયા પાંચ ટકા ખાલી નામનો ડિસ્કાઉન્ટ કરવામાં આવ્યું છે.
ને બીજું, આ મેડિકલ સ્ટોર છે એ આપણા વલ્લભભાઈ કથિરિયા, ભૂતપૂર્વ સાંસદ અને કેન્દ્રીય મંત્રીના સગા નાનાભાઈનું હોય, એને રહેમ દ્રષ્ટિ નીચે પણ મોનાલીબેન માકડિયા આવ્યા પછી તેને ખરેખર આ વસ્તુને ઉજાગર કરી ને મોનાલીબેનને કારણે આ ટેન્ડર એની રીટેન્ડર કરવાની પ્રોસેસ કરી. પણ જ્યારે ઋષિકેશભાઈએ જોયું કે આની અંદર તો આપણો આટલો સરસ મેડિકલ સ્ટોર છે, તો બીજા કોઈ પ્રાઇવેટ મેડિકલ સ્ટોરની જરૂર નથી, એટલે એની સૂચના આપી દીધી. એટલે ત્યારબાદ હું પછી રૂબરૂ ગયો કે મેડમ, તમને આ મૌખિક સૂચના છે તો એની અમલવારી કેવી રીતના કરશો? એટલે કે અમારી રોગી કલ્યાણ સમિતિ છે, એ રોગી કલ્યાણ સમિતિમાં અમે લોકો જે છે એનું મિનિટ્સ ઓફ બુક હોય, એ મિનિટ્સ બુકની મારી પાસે કોપી આવી ગઈ છે, એના આધારે હવે અમે એને નોટિસ આપશું. એટલે મેં એને પૂછ્યું કે મેડમ, એ નોટિસમાં તમે ડ્યુરેશન કેટલું આપશો? તો આર મહેન્દ્ર ચાવડા ડોક્ટર, જે ભૂતપૂર્વ આરએમઓ છે અને અત્યારે તો એકાઉન્ટ ઓફિસર છે, ડોક્ટર છે તો પણ આ એકાઉન્ટ ઓફિસર તરીકે કામ કરે છે, તો એનું કહેવાનું એમ થયું કે ત્રણ મહિનાનો સમય. એટલે મેં કીધું, સાહેબ, ત્રણ મહિનાનો સમય કઈ રીતે આપી શકાય? તો કે જૂના ટેન્ડરમાં. મેં ટેન્ડર બે હજાર નવમાં પૂરું થઈ ગયું, તો ટેન્ડરની જે આવડતા છે તો ઓલરેડી પૂરી થઈ ગઈ, તો તમે ત્રણ મહિનાનો સમય ક્યાં માટે એને બચાવવા માટે આપો છો? પણ કે એના ટેન્ડર ચાલુ છે. મેં ટેન્ડર ચાલુ હોય તો મને કોપી આપો. એટલે ગેરકાયદેસર રીતે મદદ કરવા માટે થઈ ને મહેન્દ્ર ચાવડા, જેનો કોઈ આમાં રોલ જ નથી, એનું એકાઉન્ટ છે, એ પોતે આવી
ખાસ તો સિવિલની અંદર જે પારાવાર મુશ્કેલી દર્દીઓ અત્યારે પડી રહી છે કે દવા લેવા બહાર આવવું પડે છે.
મુશ્કેલીમાં દર્દીઓમાં એવું છે, દવા લેવા બહાર આવવું પડે છે. પ્લસ ડોક્ટર અત્યારે અમુક પાંચ છ ડોક્ટર એવા છે કે જે લોકો ડોક્ટર છે પણ એ પ્રેક્ટિસ કરે છે આની બુક્સની. જેવી રીતના મહેન્દ્ર ચાવડા કીધું તો એકાઉન્ટ છે, નથવાણી સાહેબ છે તો એ બીજા છે, રોય સાહેબ છે તો એ બધા જે ડોક્ટર, આમ કે ડોક્ટરની અછત છે અને ડોક્ટરને બીજા કામ સોંપવામાં આવે છે, તો એના કારણે ને બીજું દવા છે એ દવા આપણા મેડિકલ સ્ટોરમાં અવેલેબલ ન થતી, કારણ કે ઓર્ડર ના આપે.
ઓકે.
જો ન્યા દવા મળી જાય તો અહીં લેવા કોણ આવે?
ઓકે.
એટલે ખાસ આને પ્રોત્સાહન આપવા માટે થઈને આપણા મેડિકલ સ્ટોરની અંદર દવાની અવેલેબિલિટી હોતી નથી.